Surat શહેરમાં વિવિધ ઝોનની અંદર ડેવલપમેન્ટના કામમાં નડતરરૂપ થતા ધાર્મિક સ્થળોને દૂર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. નાના વરાછા વિસ્તારમાં આવેલા શક્તિ વિજય સોસાયટીમાં તાડ માતાના મંદિર તોડવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. ચાલીસ વર્ષ જૂનો તારદેવી માતાજીનું મંદિર મેટ્રો લાઇનમાં આવી રહ્યું હોવાને કારણે નડતરરૂપ હોવાનું જણાઈ આવ્યું છે, જેને લઈ સરથાણા ઝોન દ્વારા મંદિરને દૂર કરવા માટેની નોટિસ ફટકારવામાં આવી છે. સાત દિવસમાં મંદિર દૂર કરવા માટેની નોટિસ ફટકારતાની સાથે જ દેવી પૂજક સમાજની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં તારદેવી મંદિર ખાતે એકત્રિત થઈને સમાજના અગ્રણીઓ દ્વારા આ મંદિર નહીં તોડવા દેવા માટે આવતીકાલે રજૂઆત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગાંધી ચિંધ્યા માર્ગે પણ આંદોલન કરવાની તૈયારી બતાવી છે. દેવી પૂજક સમાજના અગ્રણી જીગર ઝાપડીએ જણાવ્યું હતું કે નાના વરાછા વિસ્તારનું તાડ માતાજીનું મંદિર કે જે અમારી આસ્થાનું કેન્દ્ર છે. દેવી પૂજક સમાજ આ મંદિરમાં અમારા વડલાઓથી પૂજનીય સ્થાન રહ્યું છે. સરથાણા ઝોન દ્વારા આ મંદિરને દૂર કરવા માટે સાત દિવસની નોટિસ આપવામાં આવી છે. અમે આજ દિન સુધી ક્યારેય પણ અનામત માંગ્યું નથી કે સરકાર પાસે કોઈ એવી માંગ કરી નથી, પરંતુ આજે જ્યારે અમારા સ્થાનના કેન્દ્ર પર વાત આવી છે ત્યારે અમે આવતીકાલે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરવાના છીએ. પરંતુ જો અમારી વાત માનવામાં નહીં આવે તો આગામી દિવસોમાં surat શહેરની અંદર ઐતિહાસિક વિશાળ રેલીનું આયોજન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
નામ આપનું?
મુન્નાભાઈ.
મુનાભાઈ, અત્યારે કયા સમાજના લોકો ભેગા થયા છે?
અમે અત્યારે દેવી પૂજક સમાજના ભેગા થયા છે.
શું કારણ સર?
અમારું જે તારની દેવીનું મંદિર છે એની અમને નોટિસ મળી છે, એની માટે અમે બધા ભેગા થયા છે.
અચ્છા, નોટિસમાં શું આપવામાં આવ્યું છે અને શું માંગ છે તમારી?
નોટિસમાં અમને એમ કહેવામાં આવ્યું કે અમને સાત દિવસમાંનો ઉત્તર આપજો, એટલે અમે બધા ભેગા થયા છે. એમનો અમે સાત દિવસમાં અમે ઉત્તર આપશું.
ચ- મંદિર તોડવામાં આવશે તો?
મંદિર તોડવામાં આવશે તો અમે લોકો આંદોલન કરશું.
કઈ રીતનું આંદોલન કરશો?
આંદોલન એટલે અમે અહીંથી રેલી કાઢશું.
ક્યાં રજૂઆત કરી છે આ બાબતે?
આ અમે રજૂઆત કાલે કરવા જવાના છે.
કોને?
કાર્યપાલક.
ઓકે, નામ આપનું?
મારું નામ જીગર ઝાંપડિયા.
જીગરભાઈ, અ, કઈ જગ્યાએ અને કઈ રીતે ભેગા થયેલા છો?
સમસ્ત હિન્દુસ્તાનના ચોથો સ્તંભ એટલે મીડિયા, મીડિયાને જણાવવાનું કે મિત્રો, સુરતની અંદર શક્તિ વિજય સોસાયટીમાં મા ભગવતી તાડની દેવી અને રખાદાદાનું અને મા જગદંબા ચાર જોગણીનું અહીં મંદિર છે. દેવી પૂજક સમાજની હિન્દુસ્તાનની આરાધ્ય દેવી અહીં બિરાજમાન છે.
અચ્છા, ક- કંઈક ડિમોલિશનની વાત છે, કેટલા દિવસની નોટિસ આપેલી છે, મંદિર કેટલું જૂનું છે ને આપની શું માંગ છે?
એમાં મંદિર તો કમથી કમ પચાસ સાઠ વર્ષ જૂનું છે અને તારીખ સત્તરના રોજ અહીં ઝોનમાંથી નોટિસ આપવામાં આવી છે. નોટિસનો સાત દિવસનો સમય આપવામાં આવ્યો છે અને એમને કીધું છે કે ભાઈ આ જે મંદિર છે એને હટાવવું પડશે એમ.
અચ્છા, શું માંગ છે આપની?
અમારી એવી માંગ છે કે દેવી પૂજક સમાજ હિન્દુ સમાજનો અભિન્ન અંગ છે. આદિ અનાદિ યુગથી અમે હિન્દુ ધર્મ માટે દેશ, દેવ અને દેવસ્થાન માટે જ્યારે અંગ્રેજો આ દેશમાં આવ્યા ત્યારે પણ એની સામે અમે મૂળ આદિવાસી દેવી પૂજક વીર વાઘરી સમાજ એ લડ્યા હતા અને ધર્મ પરિવર્તન કરવાનો બહુ પ્રયત્ન એ લોકોએ કર્યો, પણ અમે ધર્મ પરિવર્તન કર્યું ન હતું. એટલા માટે અંગ્રેજોએ અઢારસો એકોતેરમાં અમને ક્રિમિનલ ટ્રાઇબ્સ એક્ટ એ કાયદો બનાવીને, કાળો કાયદો બનાવી અને અમને જે ગામમાં રહેતા હતા એને દૂર કરી અમે જંગલમાં રહેવાનું સ્વીકાર કર્યું, પણ અમારા ધર્મનું પરિવર્તન નથી કર્યું. ત્યારે જ્યારે આજે આ હિન્દુ ધર્મના મંદિરોને તોડવાની જે નોટિસો આપવામાં આવી છે, ત્યારે હિન્દુ સમાજના દ્વારા બનેલી હિન્દુઓની સરકાર, જે પૃથ્વીરાજ ચૌહાણ પછી પ્રથમ હિન્દુ હૃદય સમ્રાટ નરેન્દ્ર મોદીનું શાસન હોય, જ્યારે કેન્દ્રમાં નરેન્દ્ર અને ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલનું જ્યારે શાસન હોય, તો હિન્દુ દ્વારા બનેલી આ હિન્દુઓની જે સરકાર છે, તો સમસ્ત હિન્દુ સમાજની અમારી માંગ છે. વિશ્વ હિન્દુ પરિષદ અમે એમને મળ્યા હતા, આદરણીય કાર્યાલય માનનીય મંત્રી શ્રી નિલેશભાઈ અકબરી સાહેબ, અને એમણે અમે રજૂઆત કરી કે સાહેબ, અમે પણ હિન્દુ સમાજનો અભિન્ન અંગ છીએ, તો અમારું દેવસ્થાન એ હિન્દુ ધર્મનું દેવસ્થાન છે, એ કદાપી તૂટવું ન પડે. અને એમણે બાહેંધરી આપી છે કે અમે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપીને કીધું છે કે હિન્દુ ધર્મનું એક પણ મંદિર ના તૂટવું પડે.
અચ્છા, એ છતાં પણ મંદિર તોડવામાં આવશે તો?
જો હિન્દુ સમાજ દ્વારા બનેલી હિન્દુઓની સરકાર, એમને અમારી બે હાથ જોડી અને કટ્ટર દેવી પૂજક હિન્દુ સમાજની માંગ છે કે આ હિન્દુ સમાજ આજે એક થયો છે, તો સમસ્ત હિન્દુ સમાજ એની ભાવનાને સમજી અને આદરણીય દેશના પ્રધાનમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી અને કમિશનરશ્રીને, મેયરશ્રી અને સ્ટેન્ડ કમિટીના ચેરમેનશ્રીને અમારી નમ્રતાપૂર્વક નિવેદન છે કે સાહેબશ્રી, અમારા મતથી આ ચૂંટાયેલી સરકાર હિન્દુના મતથી હિન્દુના દેવસ્થાન ના તૂટે. કારણ કે જે ક્રિશ્ચનો છે એ અરબો ખરબો રૂપિયાની જમીનો લઈ અને ચર્ચને આશ્રમ બનાવે છે. જે ઇસ્લામિકો છે તે વકફ બોર્ડની અરબો ખરબો રૂપિયાની જમીન ગેરકાયદેસર લઈ અને મંદિર, મસ્જિદ અને મજારો બનાવે છે, તો એ નથી તૂટતા. તો અમારા હિન્દુ સમાજનું જે મંદિર છે અને તમામ હિન્દુઓના દેવસ્થાન છે એ ના તૂટવા જોઈએ. અને કદાચ અમે કાલે ઝોનલ અધિકારી સાથે વાત કરી છે, એમને રૂબરૂ શાંતિપૂર્વક વીસ પચીસ પચાસ આગેવાનો મળવા જવાના છે કે સાહેબ શ્રી, અમે આ મંદિરની રજૂઆત માટે આવ્યા છીએ, મંદિર તોડવામાં ન આવે, કોઈ અડચણરૂપ નથી અને ઘણી બધી વસ્તુઓ બીજા જે છે જગ્યાઓ એ અડચણરૂપ છે, તો અમારું મંદિર તોડવામાં ન આવે. અને કદાચ શાંતિપૂર્વક અમારા નિવેદનનો સ્વીકાર નહીં થાય તો જાહેરના મીડિયા દ્વારા આપ શ્રીને સમસ્ત દેવી પૂજક હિન્દુસ્તાનના દેવી પૂજક સમાજ દ્વારા એક જાહેરમાં નમ્ર નિવેદન છે કે વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને બજરંગ દળના આગેવાનોએ અમને સમર્થન આપ્યું છે. જો કદાચ શાંતિપૂર્વક ઝોનલ અધિકારીને મળી અને આ મંદિર તાડની દેવી મંદિર તોડવા માટે શાંતિપૂર્વક કહેશે કે અમે નહીં તોડીએ તો અમે એનો સ્વીકાર કરીશું, અને કદાચ એ લોકો અમને પ્રત્યુત્તર અવળો આપશે તો એના માટે વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ, સંઘના નેજા હેઠળ, બજરંગ દળના નેજા હેઠળ તમામ હિન્દુસ્તાનનો દેવી પૂજક સમાજ અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે તાડની દેવીના મંદિરથી સમસ્ત દેવી પૂજક સમાજ વતી શાંતિપૂર્વક અમે હજારોની સંખ્યામાં રેલી કાઢી અને કલેક્ટરશ્રીને, મુખ્યમંત્રીશ્રીને, કમિશનરશ્રીને અને પ્રધાનમંત્રીશ્રીને આવેદનપત્ર આપીશું. વીએચપીના નેજા હેઠળ સમસ્ત દેવી પૂજક સમાજ આટલી અમારી માંગનો સ્વીકાર કરવામાં આવે. જય હિન્દ, જય જય ગરવી gujarat, જય માતાજી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.